ચિરાગભાઈ ઝાલા કહે છે કે કાલનો કાર્યક્રમમાં હીરાભાઈ સોલંકી સુરતમાં પધાર્યા હતા, તે કાર્યક્રમ બાબતે તે ચર્ચા કરવી છે અને તે વિશે થોડુંક કહે છે ચિરાગભાઈ ઝાલા.
થોડીક ચર્ચા કરવાની છે. કાલે માત્ર 2-3 કલાકમાં જાહેરાત કરવામાં આવી કે આજરોજ હીરાભાઈ સોલંકી સુરત પધારી રહ્યા છે શુભેચ્છા મુલાકાત માટે, આભાર માનવા માટે. તો બધા મિત્રોએ હાજરી આપવી. આ સમાજને જણાવતા અને મને એટલો આનંદ થાય કે સુરતમાં જે પણ આપણા ભાઈઓ હોય ને એ 90% હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા છે અને લગભગ બધા 7:30 8 વાગ્યા પછી કંપનીમાંથી બધા છૂટતા હોય છે. એટલે 8:30 વાગ્યાનો સમય રાખ્યો હતો અને જગ્યા સિટીની બહાર જગ્યા રાખવામાં આવી હતી. અને તમે કાલે જોયું કેટલું ક્રાઉડ હતું, એટલે 80%, હું એમ કહું 80% આપણા ભાઈઓ બધા છે ને જમ્યા વગરના ભૂખ્યા આવ્યા હતા. એટલે કહેવાનો મતલબ એ છે કે સમાજ દાય છે ને એ એવી હોવી જોઈએ કે તમને સમાજનું કાંઈક કાર્ય હોય ને તો જમવાનું પણ યાદ આવતું નથી. ભૂખ્યું રહેવું ને બરાબર એ બહુ મોટી વાત છે. એટલે ભૂખ્યા પેટે સમાજના કાર્યની વાત સામે આવી એટલે બધા લોકો પોતાની કંપનીમાંથી છૂટી છૂટી સિટી બહાર જ્યાં સ્થળ આપણે રાખ્યું હતું ત્યાં બધા પહોંચી ગયા. એટલે આ એક આનંદની વાત છે કે સમાજમાં એકતા તો એવી આવી ગઈ છે કે હવે સમાજના ભાઈઓને જમવાનું પણ યાદ આવતું નથી. એટલે તે બદલ સુરતના જેટલા પણ મારા જ્ઞાતિબંધુઓ છે તે બધાનો ચિરાગ ઝાલા દિલથી આભાર વ્યક્ત કરે છે. બીજું, કાલે એક ફોટો મારો વાયરલ થયો હીરાભાઈ સાથે અને એમાં લખેલું છે કે નેક્સ્ટ એમએલએ 2027માં ટિકિટ ફાઇનલ છે. આવો એક ફોટો વાયરલ થયો એટલે એક આનંદની વાત છે કે ઘણા મિત્રો મારી પાસે ઘણી બધી આશા રાખતા હશે, ઘણો બધો પ્રેમ પણ વ્યક્ત કરતા હશે. એ પોસ્ટથી મને કાંઈ તકલીફ નથી થઈ, પણ કહેવાનો મતલબ એ છે કે અમે સમાજને કંઈક એવું આપવા માગીએ છીએ લાંબા ગાળાનું કે આ સમાજ સત્તા ઉપર પહોંચે. સમાજનો વાસ્તવિક ઇતિહાસ જે હતો, તમે માંધાતા લઈ લ્યો, સમ્રાટ અશોક લઈ લ્યો, ચંદ્રગુપ્ત મૌર્ય લઈ લ્યો, કે જેણે રાજ કર્યું છે.
જે ચક્રવર્તી બન્યા છે અને એવું કંઈક કર્યું છે જેને આ દુનિયા યાદ કરે છે, વિશ્વ જેને ઓળખે છે. ગૌતમ બુદ્ધ હોય, સમ્રાટ અશોક હોય, અને વિશ્વ ઓળખે છે. જે ત્યારે સ્થાપિત થયું જ્યારે પોતે રાજ કરતા હતા. આજે જે પણ પ્રાઇવેટ કંપનીઓ છે, જે પણ રાજકીય પક્ષો છે, એ પ્રાઇવેટ કંપનીઓ બની ગઈ છે. ચિરાગભાઈ કોઈમાં જશે ને તો ત્યાં પાછા પ્રોટોકોલ નડશે કે ચિરાગભાઈ તમારે એટલું જ બોલવાનું, એટલું જ કરવાનું, અને એ આપણામાં પાછું છે નહીં. એટલે આપણે આઝાદ છીએ અને આઝાદ રહેવાનું વધારે પસંદ કરીએ છીએ. જ્યારે આ સમાજની ભાગીદારી હશે કાકા, જ્યારે આ સમાજની રાજકીય ક્ષેત્રમાં ભાગીદારી હશે, તેની સાથે સાથે દરેક સમાજની જેટલી વસ્તી છે એટલું એનું પ્રભુત્વ હશે, ત્યારે તમે સમાજને કંઈક આપી શકશો. અત્યારે પ્રાઇવેટ કંપની બની ગઈ છે, એના સમુદાયના વિકાસ માટેની વ્યવસ્થા કરી રહી છે. એમાં આપણા સમાજનું કલ્યાણ ક્યાંથી થવાનું ભાઈ? હે, જો આપણી ભાગીદારી હોય તો આપણું કંઈક ત્યાં ઉપજતું હોય તો અત્યારે આપણું મુખ્યમંત્રી ના હોય ભાઈ? કેમ ભાઈ 2% 5% છે એના મુખ્યમંત્રી બની જાય છે, ગૃહમંત્રી બની જાય છે, બની જાય છે ને? તો આપણું કેમ કાંઈ નથી ઉપજતું? આપણા નિગમોના ચેરમેન નહીં, સચિવો નહીં, આઈએસ આઈપીએસ અધિકારીઓ નહીં. પછી આપણે દરેક ક્ષેત્રમાં આપણે અન્યાય થાય છે. મેડિકલ ક્ષેત્રમાં આજે પણ આપણા સમાજના કોઈ દીકરા દીકરીને એડમિશન લેવું હોય પ્રાઇવેટ કોલેજોમાં તો 1 કરોડ રૂપિયા જેવી ફી જોઈએ છે. કોણ એમબીબીએસ બનશે ભાઈ? આ સત્તામાં પહોંચો તો એમ કહી શકશો કે આ જેટલી 40 કોલેજો છે ને, બરાબરમાં 4 ખાલી સરકારી છે, તો સત્તામાં બેઠા છો કે બીજી 40 કે બીજી 50 સરકારી કોલેજો બનાવો તો થઈ શકશે, બાકી નહીં થઈ શકે. તમારા બાળકોને આઈએસ આઈપીએસ અધિકારી બનાવવા છે તો એના માટે સમાન અવસર. બીજા જે લોકો એના બાળકોને આઈએસ આઈપીએસ અધિકારી બનાવે છે, જે સમુદાયના લોકો, બરાબર છે, આર્થિક રીતે સદ્ધર છે, તો આપણે કેમ સમાન અવસર એને આપી નથી શકતા? સત્તામાં પહોંચો તો મળશે. બિન અનામત વર્ગને અત્યાર સુધીમાં 2000 કરોડ ઉપરની ફાળવણી કરી. કોળી અને ઠાકોર વિકાસ નિગમ 35% કોળી, બરાબર, આ સૌથી વધારે બજેટ ચૂકવે છે. આપણે કેમ કાંઈ નથી મળતું? એનું મૂળ કારણ છે સત્તામાં આપણી ભાગીદારી નથી. સત્તામાં પહોંચો, 35 કે 40% કોળી સમાજની વસ્તી છે તો વર્ષે કોળી અને ઠાકોર વિકાસ નિગમને 3500 કરોડ આપવાની જાહેરાત કરશું. કેમનું આપે ભાઈ?
જેની વસ્તી છે એ પ્રમાણે બિન અનામત વર્ગને આપવામાં આવે છે, તો આપને કેમ નથી આપવામાં આવતું? પણ એ નિર્ણય ક્યારે લેવાશે? સત્તામાં આપણી ભાગીદારી હશે તો, આપણું કંઈક વર્ચસ્વ હશે તો નિર્ણય આપણે લેશું તો. બરાબર? આ પ્રશ્ન ખાલી કોળી સમાજનો નહીં, ઓબીસી, એસસી, એસટી અને માઇનોરિટી દરેક સમાજનો છે. સૌથી વધારે મકાન આપણા જ પડે છે ભાઈ. જોયું ને રાજકોટમાં, બરાબર? આહિર સમાજના જાય છે, ભરવાડ સમાજના જાય છે, પ્રજાપતિ સમાજના જાય, કોળી સમાજના જાય છે, માઇનોરિટી સમાજના જાય છે. શું કામે જાય છે? સત્તામાં આપણે નથી એટલે સત્તામાં બેઠા જ નથી, થોડીક કાંકરી એટલે સમાજને આપણે કંઈક છે ને એવું આપવું છે, સમાજમાં કંઈક એવું પરિવર્તન કરવું છે કે ભૂતોના ભવિષ્ય લાંબા ગાળા સુધી આ સમાજને કોઈ હલાવી ના શકે, આ સમાજને કોઈ છે ને ઊંચી આંખ કરીને જોઈ ના શકે. આ દેશ બંધારણથી ચાલે છે. આ બંધારણ એવું કહે છે સમાનતા, બંધુતા, સ્વતંત્રતા. તો આ મૂલ્ય 18 વર્ણને સાથે રાખીને આપણે ચાલવાનું છે. ઘણાને એમ થતું છે આ ચિરાગભાઈ દર કિલો સત્તા હાસિલ કરવાની વાત કરે, મોટી મોટી વાત કરે, થશે કે નહીં? મિત્રો, વિચારધારાની તાકાત છે ને કંઈક અલગ છે. એક વિચારધારા સાથે આપણે લડવું પડે, એક વિચારધારા સાથે આપણે આગળ વધવું પડે. વિચારધારા જ્યારે તમે ભટકો ને તો કોઈ જાતનું પરિવર્તન આવતું નથી, તમારી વિચારધારા ત્યાં ત્યાં ભાંગી જાય છે. અને જ્યારે અમે સંગઠન બનાવ્યું તો સંગઠનના લોગામાં જ લખી દીધું છે કે શાસક સમાજનું નિર્માણ. એટલે ગાંધીનગરના સિંહાસન ઉપર આ કોળી સમાજની વસ્તી છે ને એટલા પ્રમાણમાં એનો કબજો હોવો જોઈએ. આપણે કોઈને અન્યાય કરવા માંગતા નથી, પણ આપણા ભાગનું કોઈ છીનવીને લઈ જાય તે આજે પણ સહન નહીં કરવાનું અને કાલે પણ નહીં, બરાબર? અને જે લોકો ચિરાગભાઈને જ્ઞાતિવાદી સમજતા હોય તો એને મુબારક છે ભાઈ, બરાબર? તમારી વસ્તી નથી એટલે તમે એમ કહો કે અમે તો સમસ્ત હિન્દુ સમાજને સાથે રાખીને ચાલીએ છીએ, બરાબર? તો 35-40%, 60% ઓબીસી સમાજ એ હિન્દુમાં જ આવે છે, બરાબર? એસસી એસટી સમાજ હિન્દુમાં જ આવે છે. કેમ ભાઈ તમે એને યોગ્ય પ્રમાણમાં સમાનતા આપતા નથી? કેમ ભાગીદારી નથી આપતા? ત્યાં તમને જ્ઞાતિવાદ નથી દેખાતો? હે, 2, 3, 5% મત છે, તમે બધા ખાતા લઈને બેસી જાઓ, સારા સારા મુખ્યમંત્રી બન્યા ગૃહ, તો જ્ઞાતિવાદ તમને નથી દેખાતો. ચિરાગભાઈ એમ કહે કે કોળીનો મુખ્યમંત્રી હોવો જોઈએ, ઓબીસીનો ગૃહમંત્રી હોવો જોઈએ, ઓબીસીનો મુખ્યમંત્રી હોવો જોઈએ, તો જ્ઞાતિવાદ દેખાય. એટલે જેને જ્ઞાતિવાદી ચિરાગભાઈ દેખાતો હોય મારો ફોટો લઈ લ્યો અને માથે લખી નાખો ચિરાગભાઈ જ્ઞાતિવાદી છે. અમારો સમાજ મોટો છે, વર્ષોથી અમને અન્યાય થાય છે, એટલે અમે અમારા સમાજની ભાગીદારી માગીએ છીએ. અમે કોઈનો અન્યાય કરવા માગતા નથી અને કોઈનું છીનવા પણ માગતા નથી. આયા તો અમને અમારા ભાગનું છે મળવું જોઈએ અને નહીં મળે આજ 2027માં જે મતપેટી છે ને, ઈવીએમ મશીન, દુશ્મનોની છાતી છે અને છાતી ઉપર પગ મૂકી અને ચૂંટવાની પણ અમારી તૈયારી 100% છે. એમાં આજે ફેર નહીં પડે અને કાલે પણ ફેર નહીં પડે. એટલે જે પણ આ એકતા છે એ બનાવી રાખજો, બરાબર? અને જેમ જેમ આગળ જાશું ભાઈ, એમ વિરોધી પણ વધવાના છે. વિરોધીને ચિરાગ ઝાલાના સલામ છે, પણ મારા સમાજનો એક પણ જ્ઞાતિબંધુ મારો દુશ્મન નથી. મારા દુશ્મનો જે મેં કીધું એમ સત્તામાં બેસીને જે આપણી ભાગીદારી ખાય છે ને ભાઈ, એ આપણા દુશ્મનો છે. એટલે આપણી લડાઈ કન્ટિન્યુ ચાલુ રહી છે, એમાં કોઈ જાતનો કાંઈ ફેર પડવાનો નથી. બસ સાથ સહકાર આપો, એટલે બહુ બધું ઘણું છે. કાલે અમારા એક ભાઈ છે વિજયભાઈ, એને તો એવી જાહેરાત કરી, ચિરાગભાઈ એમએલએ જ્યારે તમે ચૂંટણી લડો ને લાખ એક રૂપિયા અમારી પાસે લઈ જાજો. એટલે સહકારની જરૂર છે. પૈસા બહુ માન્ય હું નથી ગણતો કે પૈસા બહુ મહત્ત્વના છે. લોકોની ભાવના, લોકોમાં જે વિચારધારા આવે, લોકોમાં જે સમજણ શક્તિ આવે ને તર્ક સાથે આગળ વધે ને, તો કાંઈ પૈસા પૈસાની જરૂર નથી. આ સમાજ પાસે મત જ એટલા છે કે આપણે ગમે એવા દુશ્મનોને છે ને પાડી દઈએ. એટલે ઘણું બધું જાણવા મળે છે, ઘણું બધું શીખવા મળે છે અને મને ખૂબ આનંદ થાય કે સત્તા પક્ષ સાથે જોડાયેલા ચાલુ એમએલએ પણ આપણા સપોર્ટમાં આવે છે અને કહે છે કે ચિરાગભાઈ નહીં, ખરેખર તમે જે કામગીરી કરો છો બહુ સારી અને ઉત્તમ છે, જ્યાં જરૂર પડે ત્યાં કહેજો. એટલે બહુ આનંદની વાત છે અને સાથે હશું તો જ આપણે કંઈક હાસિલ કરી શકશું, તો જ લક્ષ્ય સાથે પહોંચી શકશું. આપણે આપણા એક પણ ભાઈઓને નુકસાન પહોંચાડવા આજે પણ નથી માગતા અને કાલે પણ નહીં, પણ આ સમાજને વાસ્તવિક રીતે જાગૃત કરવા માગીએ છીએ. તો આ લડાઈમાં, શાસક સમાજના નિર્માણમાં આ લક્ષ્ય સાથે જોડાવા માટે બરાબર દરેક મિત્રો સાથ સહકાર આપો તેવી આશા સાથે ફરી આપણે મળીશું. જય કોળી સમાજ, જય સંવિધાન, જય ભારત.